ગુજરાતમાં સતત વરસી રહેલા વરસાદથી સરકારના વિકાસની પોલ ખુલી ગઈ છે. ઠેર ઠેર રોડ રસ્તાઓ તૂટવાની ઘટના સામે આવી છે, તો બ્રિજ ધરાશાયી થવાની ઘટના પણ સામે આવતા વિકાસનો દાવો પોકળ સાબિત થયો છે. તેવામાં સુરેન્દ્રનગરમાં કોઝવેની રેલિંગ છ મહિનામાં તૂટીને પાણીમાં તણાઈ જતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ગુજરાતમાં વિકાસ ખૂબ ઝડપથી આગળ વધી રહ્યો છે. રાતોરાત રોડ બની જાય છે અને રાતોરાત અહીંયા રોડ તૂટી પણ રહ્યા છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી પડી રહેલા વરસાદના કારણે અનેક રોડ રસ્તાની કાયાપલટ થઈ ગઈ છે. તેવામાં સુરેન્દ્રનગરમાં કોઝવેની રેલિંગ છ મહિનામાં જ તૂટી જવાની ઘટના સામે આવી છે. સુરેન્દ્રનગરના જોરાવરનગરને આર્ટ્સ કોલેજ તરફ જતા પુલ બની ગયા પછી છ વર્ષ સુધી રેલિંગ ન હોવાથી વાહન ચાલકોને અકસ્માતનો ભય રહેતો હતો. આથી પાલિકા દ્વારા આ પુલ પર છ મહિના પહેલા રેલિંગ નાખવાના નવ પોઈન્ટ પચાસ લાખના કામને મંજૂરી અપાઈ હતી. પુલની બંને સાઈડ રેલિંગ નાખવાનું કામ હાથ ધરાતા વાહન ચાલકો ભયમુક્ત બન્યા હતા. પરંતુ છ વર્ષે થયેલું રેલિંગનું કામ છ મહિનામાં તૂટી જતા આર્ટ્સ કોલેજ કોઝવે ફરી ભયજનક બન્યો છે, જેના કારણે સ્થાનિકો રોષે ભરાયો છે અને રેલિંગની જગ્યાએ ભાજપના ઊંધા ઝંડા લગાવી દીધા છે. આ અંગે શું કહી રહ્યા છે સ્થાનિકો તે સાંભળો.
કોલેજથી જોરાવરનગર સુધીનો, એની અંદર બે બાજુથી ગ્રીલ જતી રહી છે, વરસાદના પાણીની અંદર ધોવાઈ ગયો છે. હવે આટલી સરળતાથી થોડો વરસાદ થયો અને પાણી આવ્યું, જતી રહી. હવે માની લો બે બાજુ ગ્રીલ નથી અને રાહદારીઓ અહીંયાથી પસાર થાય, અકસ્માત થાય, કોઈ નાના બાળકો, વડીલો, વૃદ્ધો કે કોઈ પણ મૃત્યુ બને, અકસ્માત બને, મૃત્યુ થાય તો આની જવાબદારી કોન્ટ્રાક્ટરની આવશે, નગરપાલિકાના પ્રમુખની આવશે, નગરપાલિકાની આવશે કે કોની આવશે એ એક સવાલ છે. અમારી એવી માગણી છે કે જ્યાં સુધી આ બંને બાજુ ગ્રીલ ન નાખવામાં આવે ત્યાં સુધી આ બ્રિજને આમ જનતા માટે જે ખુલ્લો છે એને બંધ રાખવો જોઈએ અને અન્ય જગ્યાએથી ચાલવાની વ્યવસ્થા આપવી જોઈએ નગરપાલિકા.
જે જોરાવરનગરવાળો જે બ્રિજ રહ્યો એની જે આપણે ગ્રીલ નાખવામાં આવી હતી, અંદાજિત છ મહિના પહેલાં દસ લાખના ખર્ચે જે નાખવામાં આવી હતી, સામાન્ય વરસાદ ઉપર વધારે પડ્યો પણ અહીંયા સુરેન્દ્રનગરમાં તો સામાન્ય વરસાદમાં આ ગ્રીલ આખી નીકળી ગઈ છે. દસ લાખ રૂપિયાના ખર્ચે જે ગ્રીલ નાખી હતી એનું ધોવાણ થઈ ગયું છે. સુરેન્દ્રનગરના જે વોર્ડના સભ્ય રહ્યા એમણે અમને એવું કીધું હતું કે આ ગેરંટીમાં આવે છે, તો અમે એમને જણાવવા માંગી કે જો ગેરંટીમાં આવતા હોય તો તમે જે બિલ ચૂકવી દીધું છે એમાં ને એમાં નવી ગ્રીલ બનાવી દે એવી અમારી માંગણી છે.
સુરેન્દ્રનગર નગરપાલિકાની અંદર આર્ટ્સ કોલેજથી જોરાવનગરને જોડતો જે over bridge બનાવવામાં આવ્યો, આજથી સાતથી આઠ વર્ષ પહેલાં બનાવવામાં આવ્યો. આઠ વર્ષે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, જે તે વિરોધ પક્ષના લોકોએ વિરોધ કર્યો કે બંને સાઈડ આ ગ્રીલો ખુલ્લી હતી, દરવાજા રોડ ખુલ્લો હતો. રજૂઆત દરમિયાન એ લોકોને સફળ આઠ વર્ષ પછી બાર વર્ષે બાવો બોલ્યો એવું કહેવાય ને, એ લોકોનો બાવો બોલ્યો અને અચાનક તેમને સૂઝ્યું કે મારે ગ્રીલ નાખવી પડે. દસ લાખ રૂપિયાના ખર્ચે આ ગ્રીલ નાખવામાં આવી, માત્ર ને માત્ર ત્રણ મહિનાની અંદર આ ગ્રીલો વહી ગઈ. સાથે સાથે જે વચ્ચે થાંભલા નાખવામાં આવ્યા હતા એ થાંભલા પણ વહી ગયા છે આની હારે નારે જીબીના. મુદ્દાની મહત્વની વાત એવી છે, કારોબારી ચેરમેન નગરપાલિકાના એવું કહે છે કે જે વોર્ડ નંબર દસ જોરાવનગરમાંથી ચૂંટાણા છે એ એવું કહે છે કે તમે આરટીઆઈ કરો. એટલે અકલના આંધળાઓ, અમારે આરટીઆઈ ન કરવાની હોય, તમારે બતાવવાનો હોય વિકાસ કે સાચો વિકાસ કોણ. પાંચ પાંચ વાર તમને ચૂંટ્યા છે જનતાએ નગરસેવક તરીકે. ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા ઓપન ચેલેન્જ આપી છે જિજ્ઞાબેન પંડ્યા નગરપાલિકાના પ્રમુખને, પચાસમાંથી ઓગણપચાસ તમને નગરસેવકો આ વિક્ટરીજી સુરેન્દ્રનગરની જનતા વારંવાર વર્ષોના વર્ષોથી આપી રહી છે. આ જ વસ્તુ ધારાસભામાં લાગુ પડે છે, પરંતુ સુરેન્દ્રનગરની જનતાને નીચોડવાનું આ લોકો બાકી નથી રાખતા. બંનેને અમે નગરપાલિકા પ્રમુખ અને ધારાસભ્યને ઓપન ચેલેન્જ આપી છે કે માત્ર ને માત્ર સુરેન્દ્રનગરની જનતાને પચાસ મીટરનો રોડ સારો બતાવી આપો, અમે જાહેરમાં તમારું સન્માન કરીશું.
સુરેન્દ્રનગરના જોરાવરનગરથી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ તરફ આવવા માટે રિવરફ્રન્ટ પર આવેલો પુલ મહત્વનો છે. આ કોઝવે પુલ બન્યા બાદ છ વર્ષ સુધી પુલ પર બંને સાઈડ રેલિંગ ન હોવાથી પુલની બંને સાઈડ ખુલ્લી હોવાથી અકસ્માતનો ભય રહેતો હતો. આથી પુલ પર રેલિંગ નાખવા લોક માંગ ઉઠી હતી. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં પાલિકા દ્વારા નવ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાના ખર્ચે રેલિંગ નાખવામાં આવી હતી, જે તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ ભોગાવો નદીમાં પાણી આવતા તણાઈ ગઈ હતી. આથી રેલિંગના કામની ગુણવત્તા સામે સવાલો ઉઠ્યા છે. ત્યારે સેફ્ટી ગ્રીલ છ મહિનામાં જ તૂટી જતા પ્રજાના પૈસા પાણીમાં ગયા હોવાનો ઘાટ સર્જાયો છે. અહીંથી દરરોજ અનેક લોકો સુરેન્દ્રનગરથી જોરાવરનગર અવરજવર કરતા હોવાથી કોઈ અકસ્માત સર્જાય તે પહેલા બંને તરફ ફરીથી રેલિંગ નખાય તેવી લોક માંગ ઉઠી છે. હવે જોવાનું રહ્યું કે આ છ મહિનામાં જે રેલિંગ નાખવામાં આવી હતી તે તૂટી ગઈ છે, તે હવે ફરી કેટલા મહિનાએ નખાય છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.